7 જાન્યુઆરીએ ભરૂચના નેત્રંગમાં થવાનું છે શક્તિ પ્રદર્શન. chaitar vasavaના સમર્થનમાં શક્તિ પ્રદર્શન થશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તે હાજરી આપવાના છે. તેને લઈને અત્યારે ગુજરાતમાં શક્તિ પ્રદર્શનમાં વધારેમાં વધારે લોકો ઉમટી શકે તે માટે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય, નેતા હોય, હોદ્દેદારો હોય, તમામે તમામ કામે લાગી ગયા છે અને અત્યારથી જ લોકોને એક આહવાન કરવામાં આવ્યું છે કે તેઓ 7 તારીખે ભરૂચના નેત્રંગમાં chaitar vasavaના સમર્થનમાં પહોંચે, લોકશાહીના બચાવવાના સમર્થનમાં પહોંચે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. loksabhaની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તે રીતે પ્રચારના પડઘમની શરૂઆતો પણ થઈ ગઈ છે. અત્યારે તો કોઈ ઓફિશિયલી જાહેરાત ચૂંટણી પંચ દ્વારા કરવામાં નથી આવી કે loksabhaની ચૂંટણી ક્યારે યોજાવાની છે દેશમાં, પરંતુ તે પહેલાં જેવી રીતે તમામ પાર્ટીઓ એક્શન મોડમાં જોવા મળી રહી છે તેના કારણે અત્યારથી જ અંદાજો લગાવી શકાય કે ગુજરાતમાં આ વખતે loksabhaની ચૂંટણી કેટલી રસપ્રદ અને રોમાંચક બનવાની છે. આમ આદમી પાર્ટી દ્વારા chaitar vasavaના સમર્થનમાં જે રીતે પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવે છે, ઠેર ઠેર તેમના કાર્યકર્તાઓ છે, ભરૂચના જે નેતાઓ છે, હોદ્દેદારો છે, narmada જિલ્લાના જે પ્રભારી છે, તે તમામે તમામ લોકો છે હવે લોકોથી મળી રહ્યા છે. chaitar vasava સામે જે કેસ કરવામાં આવ્યો છે તેને ખોટો ગણાવી રહ્યા છે અને લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. વાત આટલી નટકી, ગામે ગામ, તાલુકે તાલુકે તો ઠીક, હવે ભરૂચ બસ ડેપો જ્યાં તમામ ગુજરાતના લોકો જ્યારે આવતા જતા હોય છે, ડેપો ઉપર પણ તેઓ ગયા હતા. ત્યાં મુસાફરો સાથે તેમણે મુલાકાત કરી હતી. એ મુલાકાત દરમિયાન તેમણે સમજાવ્યું તો પોસ્ટર પોતાની હાથમાં જે લઈને તેઓ જણાવી રહ્યા હતા કે chaitar vasava સામે જે કરવામાં આવેલો કેસ છે તે ખોટો છે, તેવું આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય, નેતા હોય, તમામે તમામ કહી રહ્યા છે.
વિદ્યાર્થીઓ, હું તેજસ પટેલ છું. આમ આદમી પાર્ટીમાં હું જોઈન્ટ સેક્રેટરી છું, પ્રદેશમાં narmada જિલ્લાનો પ્રભારી. અમારા ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, એમનું નામ સાંભળ્યું છે તમે? સાંભળ્યું છે? એ જ્યારથી ચૂંટાય ને ત્યારથી જનતાની વચ્ચે છે અને જનતાની વચ્ચે રહીને જનતાની સમસ્યા જાણી અને એ છે ને વિધાનસભા અને વિધાનસભાની બહાર જનતાની સમસ્યાઓનો અવાજ ઉઠાવે છે. આ અવાજ ઉઠાવવામાં એમને સૌથી પહેલા તો આ ચૂંટાયા પછી શરૂઆત કરીને તો જે ખેડૂતોને કે ખેતી માટે વીજળીની એપ્લિકેશનો આપેલી ને વીજ એમાં તો એના નિરાકરણ માટે બધી એપ્લિકેશનો પાસ કરીને એમને વીજળીની વ્યવસ્થા કરાવી. પછી જે જે ગામોમાં બસો નથી આવતી ને બસ રેગ્યુલર ન હતી એ બધા ગામોમાં બસો રેગ્યુલર કરાવી, બસો રેગ્યુલર કરાવી, વીજળી અપાવી. ત્યાર પછી ખેડૂતોને ખાતર વ્યવસ્થિત નહોતું મળતું એના માટે એમને કામ કર્યું. એ ઉપરાંત જે બી આદિવાસીઓની સમસ્યા હોય ને એમાં એ આગળ પડીને ઊભા રહેતા હતા અને એમનું સમસ્યા કરતા હતા. કાકા, ચૈતરભાઈને વસાવાના સમર્થનમાં છે ને એમને સપોર્ટ કરજો, એમના પછી એ થઈ રહ્યો છે અન્યાય. કાકા, એના પર સપોર્ટ કરજો.
પરંતુ આ સમગ્ર મામલો હાલ કોર્ટમાં ચાલી રહ્યો છે. chaitar vasava જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. તેમને અત્યારે પણ આગોતરા જામીન તો મળ્યા નહોતા, પરંતુ જામીન પણ રેગ્યુલર છે તે મળી રહ્યા નથી, જેને લઈને વધારે જે પેચ છે તે ફસાતો દેખાઈ રહ્યો છે. તેના સમર્થનમાં હવે chaitar vasava તો જેલમાં છે, પરંતુ તેમના કાર્યકર્તાઓએ બીડું ઝડપી લીધું છે કે chaitar vasava ભલે નહીં હોય પરંતુ તેમના પ્રચાર પ્રસારમાં તેઓ એડી ચોટીનો જોર લગાવી દેશે અને આ વખતની loksabhaની ચૂંટણી તેઓ તેમને જીતાડીને રહેશે. આ બાબતને લઈને તેઓ 7 તારીખે જે કંઈ પણ કાર્યક્રમ થવાનો છે તેના તૈયારીમાં અને કાર્યક્રમના ભાગરૂપે જ હવે ઠેર ઠેર ગામડે ગામડે ન માત્ર bharuch પરંતુ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં કાર્યકર્તાઓ છે તેઓ ભરૂચમાં લોકો વધારેમાં વધારે સંખ્યામાં પહોંચે ને chaitar vasavaનું શક્તિ પ્રદર્શન થાય ને અહીંથી loksabhaની ચૂંટણીમાં કેજરીવાલ કંઈક નવું સસ્પેન્સ આપે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. કેજરીવાલ શું પોતાની જાહેર સભામાં chaitar vasavaનું નામ લઈને કન્ફર્મેશન આપી દેશે? એ તમામ બાબતો ઉપર અત્યારે પ્રશ્નાર્થ છે. પરંતુ 7 તારીખે આપણે ભરૂચમાં મળીશું. જોવાનું એ રહ્યું કે કેજરીવાલ અને ભગવંત માન છે તે શું સભા ગજવશે ને કેવી રીતનું શક્તિ પ્રદર્શન chaitar vasavaનું છે તે રહેવાનું છે. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.